કેટલા માણસો નીકળે આપણને ખબર ના પડે.
15-20 જણની ત્યાં જંગલોમાં ટોળકી બનાવીને એ લોકોએ આ બધું આ નુકસાન કર્યું છે.
વધારે હતા છે, આખી ગેંગ જ હતી.
તો ચાલો ને એક અરજી બી આ અનુસંધાને.
ના ના, એફઆઈઆર જ કરવી પડે આ બુટલેગરો પર. આ જોવો તો ખરા સાહેબ, આ આવું થોડું ચાલે? અને આપણી પોલીસ છે ને, ત્યાં હતી અમારી જોડે, તો એ લોકો આવ્યા નથી અમારી પાસે.
કેટલું મોટું માર્યું હશે તમે એને, કેટલા ઇંચ અંદર જતો
તો આ વિચાર કરો તમે.
બરાબર.
અને આપણી પોલીસ હતી તો એ જતી ક્યાં રહી હતી?
પતરું આટલું અંદર ઘૂસી ગયું. જો.
આ સભામાંથી પણ અમે નીકળ્યા તો એ લોકોએ હાથે હાથે આવવું જોઈએ ને એ લોકોએ.
હજુ તો તઈ ફરે છે.
હે?
હજુ દેખાતું નહીં.
તો એ લોકોને અમે જાણ કરી તોય નથી આવ્યા.
સભા પતી ગઈ.
ના, એટલે અમે તો જો 112 નો તમારો કોલ આવ્યો ને અમે તરત
તમે આવી ગયા, તમે બરાબર છો.
આ લોકો હજુ તઈ ફરે છે, પેલા લોકો બે જણા આવ્યા છે.
આ બુટલેગરો દ્વારા આવી રીતે થોડો હુમલો કરાય આવી રીતે?
હા, એ ખોટું છે. આ બી વસ્તુ. હમણાં જે આ ચાલે છે ને,
પેલા દિનેશભાઈ બુટલેગર, બીજો પેલો કાયો કરીને છે તે.
દિનેશભાઈ બુટલેગર હતા.
ગાયો, ગાયો, ગાયો.
ગાયો.
વિષ્ણુ.
બીજો હસમુખ.
હસમુખ.
હા, આપણે ચાલો ને એક અરજી આપણે કઈ લખી જ દઈએ.
અને આ લોકો અમારા માણસો તે દિવસે અહીંયા ગાડી આવ્યા હતા આપણે કણપોર ગામ.
કણપોરમાં.
મારું બી ઉતર.
તો ત્યાં ગાડી પણ એક અમારી બીજી ગાડી પર હુમલો થયો હતો અને બીજો હુમલો થયો.
આ ગાડી. આ બીજી વાર થયું.
આજે મયાસી ગામમાં.
આવ્યા હતા સાહેબ તે દિવસે.
એટલે આ દિનેશ બુટલેગરનું જ કામ છે.
તે દિવસે તે દિવસે અમારી ગાડી પર સામે એક જે બુટલેગર છે ને, દિનેશ બુટલેગર, એની ગાડી આવી.
બુટલેગરનું જ.
ત્યાર પછી એક બાઇક પર અમને ઠોકી. અમે તોય છતાં કીધું કે ત્યાંથી હટી જાઓ, સાઈડ પર અમને જવા દો. કે ના, બહાર નીકળો, તમારું કામ છે. ગુપ્તી કાઢી, ધાર્યું કાઢ્યું, ચપ્પુ કાઢ્યું અને ચાર પાંચ ડંગોરા કાઢ્યા અને એ લોકો બી 10-15 હતા તે દિવસે. મારી નાખવાની ધમકી આપતા હતા.
અને આજે પણ તમામ સાધનો લઈને એ લોકો અંદર ખેતરોમાં ઊભા હતા, બરાબર. પણ પેલું શું છે કે અંધારું હતું અને ત્યાં ગાડી અમારાથી શું છે હવે બહાર નીકળે ને હવે આજુબાજુ જંગલ એટલે.
અમે એવું સમજો, બીજું કોઈ વાહન હોત તો અમે બાઇક વ્હીકલ હોત તો અમને તો
ઈજા થઈ શકે એવું ખરું ને. ટોળાવાળો કોઈ બી કરે તો આવી વસ્તુ બની શકે.
એટલે બુટલેગરો દ્વારા અમે ઘણા બધા ગામોમાં જઈએ છીએ, ત્યાં કેમ અમારી પર હુમલા નથી થતા?
હુમલો નહીં કરતા.
હે, એટલે બુટલેગરો દ્વારા અઠવાડિયા પહેલા પણ આ અમારા માણસો પર આ કર્યું ને આ બીજી ઘટના હમણાં ને હમણાં થઈ. અને આપણી પોલીસ સાહેબ ત્યાં ગાડી હતી તો એ લોકો અમારી હાથે આવવું જોઈએ ને, અમે કીધું તેમ છતાં એ લોકો આવ્યા નથી.
અમે ગયા તો તારે આ લોકો આવી ગયા ટાઈમે અને અમે જતી ઘડી તે લોકો કેમ આવ્યા ના?
સારું, ચાલો ને આપણે પોલીસ તમે આગળ લ્યો.
પૂરી થઈ ગઈ.
અમે ઊભા છે.
પૂરી થઈ તો પછી અમે નીકળ્યા.
5-10 મિનિટ બધા જોડે કે ચાલો હવે છૂટા પડે, છૂટા પડે.
ના, એટલે એમાં
ગામવાળા પણ નીકળી ગયા, અમે પણ નીકળી ગયા, પછી આવ્યા.
પેલું કેવું સભા સ્થળના બંદોબસ્ત વાળા, એટલે આપણે બી કેવું એક તમે તાત્કાલિક તો એ અમે બી કેવું કે પીઓસો ને
અને એ લોકો એટલી સેફ્ટીમાં હેલ્મેટ પહેરીને આવ્યા, એમને ક્યાંક ને ક્યાંક ખબર હોવી જોઈએ આપણી પોલીસ.
કોની ગાડી? આ ગાડી કઢાશે ચલા પલા.
બધા હમણાં પીધેલા છે, તેમને ઉઠાઈને લઈ આવો. આ ગાડીને કેટલું નુકસાન થયું છે, અમારી પર હુમલો કર્યો છે એ લોકોએ.
અને તમે એકદમ શાંતિથી અહીંયા
એક કલાકથી તમે અહીંયા ગાડી અમને ગોલ ગોલ ફેરવો છો.
એટલે તેમને હંધાવા માટેનો ટાઈમ આપો છો તમે લોકો.
તમારા અધિકારીને બોલાવો, અમે એક કલાકથી અહીંયા ગાડી આવેલા છે. કોરા કાગળ પર તમે અમારી એ કરો છો ફરિયાદ.
એટલે વાત કરી એટલે કઈ વાત થઈ જાય એમને.
ભાજપના ઈશારે ને આ બુટલેગરોના ઈશારે તમે અમારી રાહ જોવો છો તમે.
જો
અરે ભાઈ, આટલી ગંભીર ઘટના થઈ છે ને તમે
ધારાસભ્યનું બી લખાયું નતું ત્યારે તમે ધારાસભ્યને તમે એરેસ્ટ કરી શકતા હોય છો, તો આ તો બુટલેગરો છે.
એને તાત્કાલિક ધોરણે ઉઠાવી લીધો.
પછી બુટલેગરોને પકડવા માટે તમને અરજીની રાહ દેખો છો.
અને પાછળ ને પાછળ જ આવ્યા હતા આપણી એ તો.
પાછળ આવ્યા હતા પાછા ગાડી લઈને.
તમે એક એક કલાક, બે બે કલાક અમારી અરજીઓ સ્વીકારો ના તઈ સુધી
હા.
હમણાં
અમારે તમારી રાહ
હા, એ જ કરું, પાછળ પાછળ નહીં કરતો.
અમારી પર ત્રણ વાર હુમલો થયો છે બુટલેગરો દ્વારા. એ બુટલેગરો 15 થી 20 જણની ટોળકી છે ત્યાં આગળ, એમને બધાને લઈને આવો અહીંયા.
બધું જ.
બસ ને પછી આ બતાવો બધા એમ.
ગાડીઓ તમારી અહીંયા સો માટે મૂકી રાખો.
આ એવું ખૂણામાં ખૂણામાં અમને વાતો કરાવો.
ગાડીઓ અહીંથી તમે જશો જોવા માટે.
કર્યું, કર્યું, કર્યું.
આ બધી ગાડીઓ પ્રજા સુરક્ષા માટે
કે તમારી પાસે હપ્તા આવે છે એટલે તમે એમને પકડવા નથી જતા એ બુટલેગરોને.
આ ગાડીઓ કાઢો. ગાડીઓ કે તમને અહીંયા મૂકી રાખવા માટે નહીં આપી સરકારે.
આ નર્મદા પોલીસની આ તમે આ જો, આ એ લોકોના ધંધા. નર્મદા પોલીસ શું કરે છે જો, હા? આટલી મોટી અહીંયા ગાડી ઘટના થઈ છે, અમારી પર હુમલો થયો છે અને એક કલાકથી અહીંયા ગાડી અમને ગોલ ગોલ ફેરવે છે.
તો પછી
ફોન કરો.
તમારા અધિકારીઓને બોલાવો, અમે એક કલાકથી અહીંયા ગાડી છીએ.
ફોન કરો.
બુટલેગરોને છાવરવાના ધંધા કરો છો. અમારો જીવ જશે ત્યાર પછી તમે બુટલેગરોને એરેસ્ટ કરવાના છો? હ, ખુલ્લેઆમ દારૂના ધંધા અહીંયા ગાડી થાય છે.
ગાડી અહીંયાથી કાઢો તમે અને પકડીને લઈ આવો અહીંયા. આટલી બધી
અહીં અમારી મરવાની રાહ જોવો છો તમે લોકો? અમને ખૂણામાં ખૂણામાં કેમ વાત કરાવડાવો છો તમે? હ, અમે ગુપચુપ કરવા વાળા માણસ નથી અહીંયા.
લખાવું છું, તમે પહેલા ગાડી કરીને એક બાજુ એક પ્રોસેસ બરાબર, આ તમને ગાડી નહીં દેખાતી?
પહેલા ઉઠાવો એમને.
ઘટના થઈ છે તે.
સાહેબોને બદલો અહીંથી ડીસ્ટા વાળાને બીટના જમાદારને બદલો.
ના, ગાડી મોકલી દો.
આ તો હું છે બહાર આવ્યો ને એટલે
એ બધા નિયમો ધારાસભ્ય નતા લાગુ પડતા ને હમણાં અમારા માટે લાગુ પડે છે.
ભાજપના પટ્ટા પહેરી દો. આ પોલીસ સ્ટેશન ખાલી છે. કઈ ગયા છે પોલીસ સ્ટાફ બધા? અહીંયા ગાડી બોલાવો એમને. આ આમલેથા પોલીસ સ્ટેશનની આ જો પરિસ્થિતિ. આ ભાજપના ઈશારે આ પોલીસ સ્ટેશન ચાલે છે. હા, ના હોય તો તમે પટ્ટા પહેરી લો ભાજપના.
થઈ જતું તારે મારા ઘરવાળાને.
કઈ ગયા તે? અહીંયા ગાડી પીએસઓ, જમાદાર કે બધા ક્યાં છે?
તો કશું થઈ જાય તો તમે તો હાથ પર હાથ અહીંયા પોલીસ સ્ટેશનથી ચેમ્બરમાંથી ઉઠવા માંગતા નહીં.
એમને પકડી લાવો તાત્કાલિક ધોરણે. કઈ ઘટના બની તો પછી તારની રાહ દેખો છો તમે.
એમને બધાને હપ્તા જાય છે.
ધારાસભ્યની પેલી અરજી નથી લખાઈ કે કશું નતું લખાયું. એ ઘટના આપણા નર્મદા જિલ્લાની છે ને? હા, તો તેને કઈ ગાડી એરેસ્ટ કરી લીધા હતા. અમે પોતે પણ સાક્ષી છે. અને એક બુટલેગર માટે તમે અરજીની રાહ દેખો છો. આ અમે નહીં ચલવી લઈએ. અમારો અવાજ દબાવવાની કોશિશ નહીં કરવાની. કે બુટલેગરોની
એ પોલીસ કર્મચારીઓ ક્યાં છે અહીંયા ગાડી?
લખવા માટે તમે કલાક કરો એટલે કલાકમાં એમને હંતાવાનો ને બધું રફે દફે કરવાનો ટાઈમ મળી જાય. એટલે તમે અહીંયા ચેમ્બર પર એક એક કલાકે અહીંયા અક્ષર પાડા રહેજો.
અહીંયા નોકરી કોની છે સાહેબ? અહીં કોની નોકરી છે?
વાત કરે છે.
હા?
કોની જોડે વાત કરવાનું ફરક પડી જાય છે? હમણાં અહીંયા ઘટના બની છે તેને તમારે ફોન પર વાત કરવાની રહી જાય છે. તમારી નોકરી છે, અહીંયા આવ્યા છે તો અહીંયા બેસો. હમણાં ફોન કઈ રહી નહીં જતો કે કોઈની પરમિશન માંગવાની છે.
અમે બેસી કરે કલાકથી અમે આવ્યા છે, કલાક દોઢ કલાક થવા આવ્યો અમને.
લખીએ જ છીએ, તમારું લખી દઈએ.
જો મારામારીની ઘટના થઈ છે, કશું થઈ જતું તો કોણ જવાબદાર રહેતું? હવે ફોન પર વાત કરવાનો આ સમય નહીં.
ના, અમે પહોંચી જ ગયા હતા, પૂછો તમારે.
બરાબર.
પણ અહીંયા પોલીસ સ્ટેશનમાં હમણાં કોણ હાજર છે અહીંયા તમે મને બતાવો.
ભાઈ આવી જાઓ.
હા? અહીં કોણ છે પીએસઓ?
પછી વાત નહીં થાય.
જયંતિભાઈ.
પીએસઓ માં કોણ છે અહીંયા?
તમે.
જમાદાર ને બધા ક્યાં છે? તઈ ગાડી પોલીસ વાળા આવ્યા હતા, તે હેલ્મેટ પહેરીને આવ્યા હતા. અમે આવ્યા ત્યાર પછી 15-20 મિનિટ પછી ત્યાં આવ્યા. હે, એટલે બુટલેગરો જોડે વાત કરીને આ બધી ઘટના થઈ, આખી ઘટનાક્રમ પત્યો ત્યાર પછી પોલીસ આવે ત્યાં.
અમે 112 નો નંબર આવ્યો, અમે આવી જ ગયા.
તમે આવી ગયા પણ જેને ઓલરેડી બંદોબસ્તમાં હતા એને
તમે ફરિયાદ દાખલ કરો.
બરાબર છે તમારી એમાં.